નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝઘડિયા જીઆઇડીસીની કોહલર કંપનીના ડિરેક્ટરો અને મેનેજર સાથે તલોદરા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરી જમીનનો કબજો પરત મેળવવા કોર્ટમાં દાવો કરવામાં આવ્યો હતો. લેન્ડ ગ્રેબિંગ મુજબ કાર્યવાહી કરવા કંપનીના તમામ ડિરેક્ટરો અને મેનેજર સહિત તમામ સામે જિલ્લા કલેક્ટર ફરિયાદ દાખલ કરવા અરજી આપવામાં આવી. કોહલર કંપની દ્વારા ગેરકાયદેસર રીતે તલોદરા ગ્રુપ ગ્રામ પંચાયતની જમીન પર કબજો કરી દિવાલ બનાવી દેવામાં આવી હોવાનો સરપંચે આક્ષેપ કર્યો. ઝઘડિયા તાલુકાની તલોદરા ગ્રામ પંચાયત દ્વારા પંચાયતની જમીન ઉપર Kohler India Corporation Private Limited company દ્વારા બિનઅધિકૃત કબજો કરતા તમામ ડિરેક્ટરો અને મેનેજર સામે ભરૂચ કલેક્ટર સમક્ષ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરી તેમજ ઝઘડિયા કોર્ટમાં કંપની પાસેથી જમીન પર ગેરકાયદેસર કરેલ કબજો પરત લેવા દાવો દાખલ કર્યો. બનાવની વિગત એવી છે કે ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ Kohler India Corporation Private Limited company દ્વારા તલોદરા ગ્રુપ ગ્રામ પંચાયતની જમીન જે સંપાદન પર થઈ નથી, તેમ છતાં મનસ્વી રીતે ગેરકાયદેસર રીતે બિનઅધિકૃત કબજો કરીને કમ્પાઉન્ડ વોલ બનાવી દેવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તલોદરા ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા અવારનવાર કંપનીને તેમજ જવાબદાર રેવન્યુ અધિકારીઓને જમીનનો કબજો પરત મેળવવાની ઘણી રજૂઆતો કરી હતી, પરંતુ અત્યાર સુધી કોઈ પરિણામ આવ્યું નથી. જેથી તલોદરા ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા વડોદરાના એડવોકેટ રાકેશ ડી પરમારને વકીલ તરીકે નિમેલા અને તેઓના મારફતે અને સલાહ મુજબ Kohler India Corporation Private Limited company ઇન્ડિયાના તમામ ડિરેક્ટરો અને મેનેજર સામે ભરૂચ કલેક્ટર સમક્ષ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરી હતી અને ઝઘડિયા કોર્ટમાં કોહલર કંપની દ્વારા ગેરકાયદેસર કબજો પરત લેવા દાવો દાખલ કર્યો હતો અને તલોદરા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ અને વકીલ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે આવી મોટી કંપની દ્વારા અધિકારીઓના મેળાપીપણામાં સરકારી જમીન ઉપર બિનઅધિકૃત કબજો કરતા હોય છે તેવા ઘણા બનાવ બને છે અને જીઆઈડીસીમાં તેનો દાખલો બેસે તે માટે કાર્યવાહી કરવાની ફરજ પડી છે અને આવી ઘટનાઓ કંપનીઓ સામે લાલબત્તી સમાન છે તેમ જણાવાયું. Reporter Abdul Rauf Khatri, News7 India, Umalla.